દડા ઘણા ઓલા બધાય. પણ દડા, જો પેલો પૂરો સોનો ચોક નહીં. એક આય આયો દડો, બીજો હોય અમિતે ચોકો નતો ખબર હે? ઓય કન દડો જો. ઈ બીજો બોલ.
અમિત કઈ જોત નહીં, આ સકો ડાયરેક્ટ.
અલા, ઓય જોન ફોડા રન નતો ખબર હે?
જોત નહીં જો યાર.
અરે તું સિંગલ દોડવાનું કરે ને ફોડા.
બે સકા એક સકો જે દડો નહીં ગણો વિશ્વ. રેડી મારો ભાઈ. મારી વાત પર અમિત જોત નહીં
અમિતે ખબર તે દડો આલ્યો, રન નતો દોડ્યો તો આલ્યો.
અમિત કે નતો પૂછી લે.
બે તો ડોટ જ ગણી લે, બે તો અહીંયા ને ડોટ જ લીધા ગાય. એક સાકો.
ત્રણ જાય અહીંયા. પેલો દડો તો અમિતે આલ્યો. હે?
બે દોઢ છે, પાંચ છે.
છે પાંચ.
દડો આ સાઈડ આવ્યો. ખાલી સકો હોવો જોઈએ. એમ ને આમ કે ખાલી સકો હોવો જોઈએ. આ કે નાઈટ લડવાના પૂછે, તમે કોને હમખો પૂછ્યું? તમે કોને હમખાવ આપણે?
દડો પણ આય પડ્યો છે.
ઓય દડો પડ્યો હોય. એટલે હું કહું કે દડો તો અહીં પડ્યો હોય તો શીખ નહીં, અહીં પડ્યો શીખ છે.
હા, દડો પડ્યો આપણે શોખન.
તો ઓલી ડાળું ચાહીએ.
ના,
એટલે આ બાળો હોય ને.
એમણા નહીં આવ્યો દડો. એમણા દડો
હા, તો શીખ.
આ અમિત કે તમારે ભોરા અમિત પૂછી લે.
સડે ભાઈ, સડે ભાઈ, સડે ભાઈ.
ઓ, પતી ગયું, પતી ગયું.
સકોલજી, સકોલજી, સકોલ લે, સકોલ.
ગાઈસ, ફાઇનલી સકો મળી ગયો છે.